લંચ કે ડિનરમાં દહીંનું સેવન કરવું જોઈએ. દહીં પેટને ઠંડુ અને શાંત રાખવામાં મદદ કરે છે. જો તમે ઈચ્છો તો લચ્છીના રૂપમાં દહીં ખાઈ શકો છો, પરંતુ અહીં આપણે ફ્રૂટવાળું રાયતું બનાવીશું. અહીંયા આપણે ઘરનું એકદમ સરસ ફ્રેશ દહીં લીધેલું છે. તમે બહારનું દહીં પણ લઈ શકો છો. હવે આ દહીંને આપણે એક જારમાં એડ કરવાનું છે, જેથી તેમાં જેટલું પાણી હોય તે આસાનીથી નીકળી જાય અને દહીંમાં પાણી ન રહે તેનું ધ્યાન રાખવાનું છે. આ રીતે બધું જ પાણી દહીંમાંથી નીકાળી દેવાનું છે. ત્યારબાદ આ દહીંને આપણે એક મોટા બાઉલમાં એડ કરવાનું છે. આ રીતે મોટા બાઉલમાં આપણે બે ચમચા જેટલું દહીં એડ કરવાનું છે અને ત્યારબાદ તેમાં બે ટેબલ સ્પૂન બુરુ ખાંડ એડ કરવાનું છે. જો તમારે વધારે ગળું બનાવવું હોય તો તમે ખાંડ તમારા ટેસ્ટ અનુસાર એડ કરી શકો છો. ત્યારબાદ આ વિક્સની મદદથી દહીં અને બુરુ ખાંડને એકદમ સરસથી મિક્સ કરી દેવાનું છે. આ રીતે આપણે જે ચાયણી ફેરવીએ છીએ તે રીતે આ બીટરને ફેરવવાનું છે, જેથી દહીં અને બુરુ ખાંડ એકદમ સરસથી મિક્સ થઈ જાય. ત્યારબાદ તેમાં એક નંગ કાપેલું કેળું એડ કરવાનું છે અને નાના નાના કટ કરેલી લીલી ગ્રેપ્સ છે. ત્યારબાદ તેમાં એડ કરીશું સ્વાદ અનુસાર સોલ્ટ, એક ટીસ્પૂન શેકેલા જીરાનો પાવડર. બધા જ મસાલાને એકદમ સારી રીતે આપણે મિક્સ કરી દેવાના છે, જેથી દહીં અને મસાલા બધા સારી રીતે મિક્સ થઈ જાય. આ દહીંનું રાયતું તમે ક્યારેય ન બનાવ્યું હોય ફ્રૂટવાળું તો તમે એકવાર જરૂરથી બનાવજો, ખૂબ જ ટેસ્ટી એવું બને છે. અત્યારે ઉનાળાની સિઝન ચાલી રહી છે તો બાળકો પાણી તો બિલકુલ નથી પીતા, તો આ રાયતું તમે બનાવીને આપી શકો છો. બાળકોને તો બહુ જ ભાવે તેવું ટેસ્ટી એકદમ યમી એવું તૈયાર થાય છે. આ રાયતું તમે ભજીયા સાથે પણ ખાઈ શકો છો. ભજીયા સાથે, થેપલા સાથે ખૂબ જ ટેસ્ટી એવું લાગે છે. જો તમે ફ્રૂટવાળું રાયતું ક્યારેય ન બનાવ્યું હોય તો એકવાર જરૂરથી બનાવજો અને મને કોમેન્ટ બોક્સમાં જણાવજો.